ખેરોજ પોલીસ દ્વારા ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનનો ફરાર આરોપી પકડાયો. ઉપરી પોલીસ અધિકારીઓની નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા આપેલ સૂચના અન્વયે આજરોજ ખેરોજ પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તાર વાહન ચેકિંગમાં હતા, જે દરમિયાન સાથેના આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ વિરેન્દ્ર કુમ અમૃતભાઈ નાઓને ખાનગીરાએ બાતમી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા Police Station B Part Narcotics Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, ઓગણત્રીસ મુજબના ગુનામાં નાસતો ફરતો આરોપી સુનિલ સોમાભાઈ ગમા, રહે ચંદ્રાણા, તાલુકા પોશીના, જિલ્લા સાબરકાંઠાવાળો ખેરોજ પીએસસી તાત રૂફત પર ઉભેલ છે અને લાંબડિયા તરફ જનાર છે અને સદરી સમયે શરીરે છીકણી કલરનો આખી બાયનો શર્ટ પહેરેલ છે તથા કમરે વાદળી રંગનું પેન્ટ પહેરેલ છે તથા છાતી ઉપર કાળા છૂંદણાથી બાજ કોતરાયેલ છે. જેથી સદરી બાતમીવાળી જગ્યાએ જતા ઉપર પ્રમાણેના વર્ણનવાળો ઈસમ ઉભેલો હોય તેણે પોતાનું નામ સુનિલ ઉર્ફે પક્ષી સોમાભાઈ, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ચંદ્રાણા, તાલુકા પોશીના, જિલ્લા સાબરકાંઠાના હોવાનું જણાવતા હોય, જેથી સદરીને ખેરોજ પોલીસ સ્ટેશન ખાતે લાવી પોકેટ કોપ તેમજ ઇગફજ મારફતે ચેક કરતા ખેડબ્રહ્મા Police Station B Part Narcotics Drugs and Psychotropic Substances Act ઓગણીસો પંચ્યાસીની કલમ આઠ સી, વીસ બી, ઓગણત્રીસ મુજબના ગુનામાં સંડોવાયેલો અને નાસતો ફરતો સદરી આરોપીને ડિટેન કરી ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને જાણ કરી આગળની ઘટિત કાર્યવાહી સારું જાણ કરાઈ. આમ નાસતા ફરતા આરોપીને પકડવામાં ખેરોજ પોલીસ ટીમને સફળતા મળેલ છે. આ કામગીરી કરનાર પોલીસ કર્મચારી કે બી ખાંટ, Police Inspector, Outpost Head Constable Shaileshbhai Motibhai, Outpost Police Constable Virendrakumar Amrutbhai, Outpost Police Constable Rajubhai Lumbabhai તેમજ આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ વિનયકુમાર લાલજીભાઈ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.